આયરા-નૂપુરની રિસેપ્શન પાર્ટીનો INSIDE વીડિયો વાયરલ. નાગા ચૈતન્ય આયરાને ગળે મળ્યો, ઇરફાનનો પુત્ર બાબિલ અનિલ કપૂર સાથે ચર્ચા કરતો જોવા મળ્યો. આમિર ખાન અને મુંબઈમાં તેની પુત્ર આયરાના લગ્નની રિસેપ્શન પાર્ટીનું આયોજન કર્યું હતું. મુંબઈના પ્રખ્યાત જીઓ વર્લ્ડ સેન્ટરમાં આયોજિત આ કાર્યક્રમમાં ઘણા સેલેબ્સ અને રાજકારણીઓએ તેમની હાજરી નોંધાવી હતી. આ પાર્ટીના ઘણા અંદરના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. આવા જ એક વિડીયોમાં આયરા સાઉથના સુપરસ્ટાર નાગાર્જુન પુત્ર નાગા ચૈતન્ય સાથે વાત કરતી જોવા મળે છે, જ્યારે આયરાની માતા રીના દત્તા અનિલ કપૂર સાથે વાત કરતી જોવા મળે છે. શાહરૂખ ખાન પાર્ટીમાં નુપુરની માતા પ્રીતમ શિખર સાથે પણ ચર્ચા કરતો જોવા મળ્યો હતો, જ્યારે હોસ્ટ આમિર ખાન જયા બચ્ચન અને સચિન તેંડુલકર સાથે ફોટો પડાવતો જોવા મળ્યો હતો. આ સિવાય ઇરફાન ખાનનો પુત્ર બાબિલ ખાન અનિલ કપૂર સાથે ચર્ચા કરતો જોવા મળ્યો હતો. વિડીયોમાં મહારાષ્ટ્રના સીએમ એકનાથ શિંદે, જેકી શ્રોફ, રેખા, રાજપાલ યાદવ અને મુકેશ અંબાણી સહિત ઘણા સેલેબ્સ અને રાજકારણીઓ જોવા મળે છે. પાર્ટીમાં કેટલાક કલાકારોએ મ્યુઝિકલ પરફોર્મન્સ પણ આપ્યું હતું. સલમાન ખાન પણ તેના નજીકના મિત્ર આમિરે આમંત્રિત કરેલી પાર્ટીમાં હાજરી આપી હતી.